લગભગ વધારે અમે શૂટિંગ કર્યું નથી, માત્ર બે Shorts જે vidio છે એટલું જ શૂટિંગ કર્યું છે. અને હવે શું પણ આવી રહ્યું છે, લગભગ કઈ રીતે આવ્યું છે અમને ખબર નથી મિત્રો. એના હિસાબે આજનું શૂટિંગ અત્યાર સુધી ટાળી રાખ્યું છે અને કર્યું નથી. ખાલી બે Shorts vidio જે છે એ માત્ર એનું જ શૂટિંગ કર્યું છે, જેથી હવે અમે જઈ રહ્યા છે ઘરે, જેથી બન્યા રહો મિત્રો.
આવની ઉતારી હે
હમ
બે જ vidio ખાલી નાખે,
હા, એમ છે. આ બાજુ ફરીને દેખાડે. હા, ચાલો.
બે vidio ઉતારી નહીં ઉતારી.
કયું હશે? રેન્જ કઈ થાય છે? નેટવર્ક કઈ પકડાય? હમ નેટવર્ક કઈ મળે છે કે આ બાજુ જઈને પીછડા બાજુ
હે અરે આ દેન તો તો કીરો નેટવર્ક નહીં પકડાય.
યાદ હમ
હમ તારી મરજી. બાય.
એક આધો vidio શૂટિંગ આવશે.
પેલા કે તો હિંમત કરવું પડે. બે લોંગ અને પેલી એવા પાંચસો.
આ બાજુ લોકેશન જોવા જઈએ, નેટવર્ક બરાબર પકડે તો લોકેશન આવે. આ નજીક વધારે દૂર નહીં જાય, બરાબર.
સપના જાનમાં હાલો નીલકણા મલકમાં આવી છત્રી
લોકેશન મળે છે, મળે તો એકાદ vidio બનાવશું. કેવું છે આ લોકેશન બેટા? સારું લાગે છે લોકેશન?
સારું લાગે છે, અસલ લાગી રહ્યું, અસલ છે લોકેશન.
ગાડી કેમ?
બધું પડેલું છે ને. લો. તો મિત્રો, હવે અહીંયા આવ્યા છે એટલે અહીં vidio બનાવીએ એવું લાગે છે, પણ નેટવર્ક ઇસ્યુ આવશે તો નહીં બનાવીએ, નહીં તો નેટવર્ક સારું મળશે તો અહીંયા vidio બનાવીશું, કેમ કે લોકેશન અહીંનું સારું લાગી રહ્યું છે. જોઈ શકો છો તમે આ બાજુનું વ્યૂ, આ બાજુનું વ્યૂ પણ સારું જોઈ રહ્યું છે. એટલે અમે લોકેશન અહીંયા જોઈ રહ્યા છે. લોકેશન જોતા જોતા લગભગ કલાક થઈ ગયો મિત્રો, પણ અમને સારું લોકેશન મળ્યું નહીં. એક જગ્યાએ લોકેશન મળ્યું પણ ત્યાં નેટવર્ક ઇસ્યુ હતું. નેટવર્ક પ્રોબ્લેમના કારણે આપણે ત્યાં લગભગ વ્યવસ્થિત vidio પણ સારા બનાવ્યા નથી અને માત્ર બે vidio જ upload કર્યા છે. કેમ કે નેટવર્ક ઇસ્યુ હોય તો vidio upload કરવામાં પણ મજા નથી આવતી મિત્રો, જેના લીધે આપણે ફરી અહીંથી લગભગ એક અડધો કલાકથી બીજી જગ્યાએ પણ લોકેશન જોઈ રહ્યા છે અને ફિલહાલ અહીંયા આવ્યા છે અને લોકેશન અમને એવું લાગે છે કે એકાદ vidio અહીંયા બનાવીએ, પણ જો નેટવર્ક ઇસ્યુ થયો તો અહીં પણ બનાવવાનું રહી જશે આજે. અક્ષકુમાર, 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 શું કેવું છે મિત્રોને? અને મિત્રો, ફિલહાલ તમે જોયું હશે આજે સવારથી અમે લાઈવ ન્યૂઝ જોતા હતા, કેમ કે દિલ્હીનું જે પરિણામ છે આજે તમને પણ ખબર જ હશે, દિલ્હીનું વિધાનસભાનું પરિણામ એ આજે જાહેર થઈ રહ્યું હતું. એટલે આપણે એમાં પણ રાજનીતિમાં ઇન્ટરેસ્ટ હોવાના કારણે આપણે એમાં પણ જોડાયેલા હતા અને એ પરિણામ જોતા હતા. એટલે લગભગ લગભગ બીજેપી જીત જીતી જાય એવું માહોલ હતું. એટલે અમે પછી એ જોયું, લગભગ બહુ કલાક બે કલાક સુધી ન્યૂઝ જોયા પછી અમારે vidio કેમ કે આજે બનાવી. જય શ્રી રામ ભાઈ, હીરા હીરાભાઈ રાઠવા, જય શ્રી રામ હીરાભાઈ. એટલે આજે કંઈક ને કંઈક કારણોસર લોકેશન તો ઠીક છે પણ નેટવર્ક નથી મળતું મિત્રો, કેમ કે અહીંયા શું છે કે આજે દિલ્હીનું જે પરિણામ વિધાનસભાનું જે છે એ ચાલી રહ્યું છે, એટલે લગભગ મોટે ભાગે લોકો લાઈવ જોઈ રહ્યા છે. આ નેટવર્ક બધાના આપણે એવું સાંભળ્યું છે અને જાણવા પણ મળ્યું છે એવું કે જો એક સ્થળ પર વધારે નેટ ચાલતા હોય તો નેટવર્ક પ્રોબ્લેમ આવતી જ હોય છે. એટલે ખરેખર એવું જ હોઈ શકે છે, એટલે આપણે નેટવર્ક નથી પકડતા.
સરમુદ્દીન ખાન દેમરોટ, હાય હાય ભાઈ. તમે સરમુદ્દીન ખાન એટલે દેમરોટ એ કઈ બાજુ આવ્યું છે, થોડું જણાવશો? દેમરોટ કઈ બાજુ આવેલું છે મને આઈડિયા નથી, મને ખબર પણ નથી. એટલે એટલે તમે જણાવશો તો મજા આવશે. લે રાખીશ ખેસ ખેસ એ ખેસ એ. મિત્રો જોડાયેલા રહેજો. આપણે ગાડીનું સ્ટેન્ડ બરાબર. એક કામ કર બેટા, લે આ પકડ, મને પેલી કર દે.
કે.
જો મિત્રો મારી ચેનલમાં તમે નવા હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણી એક બીજી ચેનલ જે Deshpremi zero આઠસો અઠ્યાસી છે એ પણ એ ચેનલ પર પણ થોડું ધ્યાન આપજો અને એને પણ સબસ્ક્રાઈબ કરી દેજો નવા મિત્રો હોય તો. કેમ કે લગભગ લગભગ મારા લાઈવમાં મોટે ભાગે નવા મિત્રો જ જોડાતા હોય છે. એટલે અત્યારે લગભગ સાહીઠ લોકો જોડાઈ ગયા હતા અને હવે માત્ર સત્તાવીસ જણ છે લાઈવમાં. તો મેસેજ કરતા રહે. સરબુદ્દીન ખાન, સરમુદ્દીન ખાન દેમરોટ, પ્લીઝ ભાઈ દેમરોટ કઈ બાજુ આવેલું છે એ જણાવશો પ્લીઝ, થોડું જણાવશો અને મેસેજ કરતા રહો મિત્રો, એટલે આપણને મજા આવશે. તમામ મિત્રોને નમસ્કાર મારા, જય હિન્દ. એટલે અત્યારે ફિલહાલ લાઈવ બોતેર મિત્રો હતા અને અત્યારે ફરી અઢાર મિત્રો છે. કંઈક ને કંઈક કારણોસર. How are you? અમે ફિલહાલ અત્યારે બરોડા, બરોડા છે, બરોડા ગુજરાત. તમે સાંભળ્યું હશે બરોડા ગુજરાત. તમે ક્યાંથી છો? Who are you? Sarmuddin, Sarmuddin Khan Demrot, who are you ભાઈ?
જે પણ મિત્રો અત્યારે લાઈવ થઈ રહ્યા છે એ તમામ મિત્રોને હું આભાર વ્યક્ત કરું છું મારી ચેનલમાં લાઈવ થવા બદલ. પણ તમે કંઈક ને કંઈક મેસેજ યા રિપ્લાય આપતા રહેશો તો મજા આવશે મિત્રો. અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો આ મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો મિત્રો, કેમ કે લગભગ લગભગ મિત્રો મારા જોડે લાઈવમાં નવા જ આવતા હોય છે, એટલે સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you ભાઈ, thank you. પણ તમે ક્યાંથી છો એ મને પ્લીઝ તમારું ડિસ્ટ્રિક્ટ હોય યા તાલુકો, વિલેજ શેર કરશો તો મજા આવશે. અને એક મારી એક ચેનલ બીજી છે જે Deshpremi જીરો આઠસો અઠ્યાસી નામની છે, એને પણ સર્ચ કરીને ત્યાં જઈને પણ તમે વીડિયો જોઈ શકો છો મારા અને મને સપોર્ટ પણ કરી શકો છો મિત્રો. તમારા સાથ સહકારની ખૂબ જ જરૂર છે અને તમારો સાથ સહકાર આવી જ રીતે મને મળતો રહેશે તો મજા આવશે કામ કરવામાં. એટલે તમારો ખૂબ ખૂબ આભાર લાઈવ થવા બદલ. અને જો મારી આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો મિત્રો. આ બાજુનું વ્યૂ તમે જોઈ શકો છો. આ બાજુનું વ્યૂ ખૂબ જ સરસ જોઈ રહ્યું છે. આ કેનાલ પણ જોઈ રહી છે તમને. આ બાજુ તમે જોઈ શકો છો કેનાલ વ્યૂ સરસ જોઈ રહ્યું છે. પણ જાણે શું છે આજે કંઈક વીડિયો બનાવવાનું મૂડ પણ વધારે છે નથી મિત્રો, એટલે પણ અમે બેઠા છે અને લાઈવ થઈને મિત્રો જોડે કંઈક ને કંઈક ચર્ચા કરી રહ્યા છે. સરમુદ્દીન ખાન દેમરોડ ગુલ્લુ દે દો, गुल्लू दे दो, मतलब आ, समझ में नहीं आया भाई मेरे को। आपने जो शब्द का इस्तेमाल किया है वो मुझे कुछ खास समझ में नहीं आ रहा है भाई, समझ में आ नहीं रहा है, बताइए। ચલો ના આપણે લાઈવ કરતા કરતા ત્યાં પડ્યા પડ્યા લાઈવ કરો, તો અહીંયા વીડિયો નહીં બનાવીએ હે. તો મિત્રો બન્યા રહો. અમે આજે મૂડ નથી વીડિયો બનાવવાનું, શાયદ અંદરથી એવી ફિલિંગ આવી રહી છે, એટલે અમે જઈ રહ્યા છીએ ફિલહાલ ઘરે, પણ તમે બન્યા રહો, કેમ કે તમારા જોડે ચર્ચા કરતા જ રહીશું, તમારા જોડે વાતો ચાલુ જ રાખશું મિત્રો. કંઈક ને કંઈક તમે જે જાણતા હોય એ બાબતમાં નોલેજ થોડું મને આપો, જેથી હું મારા કાર્યમાં આગળ વધું અને સારા કાર્ય કરું. જેથી તમારા માર્ગદર્શનની પણ ખૂબ જ જરૂર છે મિત્રો. મિત્રો, ફિલહાલ અમે લોકેશન જોવા ગયા હતા, પણ vidio બનાવવાનું મૂડ જરા જાણે શું થયું, દિમાગમાં ડાઉન ડાઉન છે એટલે અમે બનાવ્યો નથી અને થોડી ઘરે જઈ રહ્યા છે. પણ તમે મેસેજ કરતા રહો, સબસ્ક્રાઈબ તમે મેસેજ કરતા રહો, જેથી કંઈક આપણી વિચારોનું પણ આપલે થઈ જાય મિત્રો. આજે મૂડ જરા ઓફ થઈ ગયું કંઈક ને કંઈક કારણોસર, જેથી અમે vidio બનાવ્યો નથી અને માત્ર એકાદ શોર્ટ vidio બનાવીને હવે જઈ રહ્યા છે મિત્રો. જેથી તમે બન્યા રહો. લે બેટા, તારો મોબાઈલ નહીં દેખાતો. ફિલહાલ અમે બેસી ચૂક્યા છે. હવે તમને શાંતિથી લાઈવમાં વાતો કરીશું મિત્રો. દરવાજો બંધ કરી દે નાના, દરવાજા બંધ કર દે અને લાઈટ ચાલુ કર દે.
તો મિત્રો, કંઈક તમારી વાતો શેર કરતા રહો તો મજા આવશે. પેલું લાઈટ બંધ રાખ ને. આમ તો મારે છોરા ગંડાઈ હું કા કરે બેટા? ગંડાઈ નહીં કરવાનો બેટું, ગંડાઈ નહીં કરવાનો મારે છોરું. હા, ના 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 ના. અક્ષ કુમાર, અક્ષ કુમાર. મિત્રો, કંઈક વાતો શેર કરતા રહેશો તો આપણને મજા આવશે વાતો કરવામાં. એટલે કંઈક આપણે આ વિચારોની આપલે પણ થશે તો બહુ મજા આવશે. કેમ કે એકબીજા સાથે વાતો કરવાથી અને વાતો જણાવવાથી આપણને નોલેજ અને જ્ઞાન મળતું હોય છે મિત્રો. આજા મેરે બચ્ચે, આજા મેરે લાલ, આજા મેરે હીરો, મેરે સુપરસ્ટાર, આજા બેટા, આજા બેટા. ના ના. પ્લીઝ મિત્રો, વિચારોની આપલે થશે તો મજા આવશે. અત્યારે લગભગ લગભગ જમવાનો ટાઈમ થઈ ચૂક્યો યા પૂરો થઈ ચૂક્યો છે, એટલે લગભગ બપોરનું લગભગ બધા મિત્રો જમી લીધું પણ હશે. આજે મિત્રો લોકેશન જોવા માટે ગયા હતા અમે, પણ કંઈ ખાસ મજા ના આવ્યો. પ્લસમાં મૂડ પણ વીડિયો બનાવવાનું નહોતું એટલે વીડિયો પણ નહોતો બનાવ્યા. માત્ર બે જ વીડિયો આપણે અપલોડ કર્યા છે, એ પણ શોર્ટ, એ પણ Deshpremi zero eight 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 ચેનલમાં બે વીડિયો અપલોડ આજે કર્યા છે. બાકી અમે લગભગ લગભગ ચાર ત્રણ ચાર વીડિયો કે પાંચ વીડિયો, ટૂંકમાં ત્રણ ચાર વીડિયો તો અપલોડ કરતા જ હોય છે. અને આ ચેનલમાં પણ આપણે બે ત્રણ વીડિયો રોજે અપલોડ કરતા હોય છે, પ્લસમાં એકાદ લોંગ વીડિયો પણ બનાવતા હોય છે, પણ આજે નથી બનાવ્યા અને મજા નહીં આવી એવું લાગ્યું એટલે આજે પણ આપણે વીડિયો બનાવ્યા નથી મિત્રો. અને વારંવાર કહું છું કે તમે મારી ચેનલને સપોર્ટ કરવા બદલ thank you, ધન્યવાદ, તમારો આભાર મિત્રો. આવી જ રીતે તમે કાયમ માટે મારી ચેનલને પ્રમોટ કરતા રહો અને ચેનલને સપોર્ટ કરતા રહો, એ બદલ હું તમારો ખૂબ ખૂબ ધન્યવાદ વ્યક્ત કરું છું.
જે પણ નવા મિત્રો આપણી ચેનલમાં આવે છે એ કમસે કમ હાય હેલો એટલો તો પ્લીઝ એટલો મેસેજ તો કરતા રહેશો તો આપણને મજા આવશે. અને આજે તમે લગભગ જેને રાજકારણમાં ઇન્ટરેસ્ટ હશે એ એ લોકો દિલ્હીનું પરિણામ જે વિધાનસભા છે એનું પરિણામ પણ જોઈ જ રહ્યા હશે. મેં લગભગ લગભગ કલાક પહેલાં જોયું હતું, પણ વધારે આઈડિયા નથી, એટલે બન્યા રહેશો તો હું એ પણ જોઈને તમને ના ના તો તો મિત્રો લગાતાર બન્યા રહો એટલે હું તમને જોઉં. એમ તો તમને લગભગ બધાને ખબર જ હશે, પણ હું પણ થોડી ઘણી તમને જાણકારી આપી દઉં. ના ના ઓ ના ના થોડી તબિયત પણ વીક છે મિત્રો આજે મારી, એના હિસાબે પણ vidio બનાવવાનું મૂડ નથી થયું એવું મને લાગે છે. તબિયત પણ વીક છે મિત્રો થોડી, એટલે પણ એવું લાગી રહ્યું છે મને. લગભગ લગભગ બીજેપી ભારતીય જનતા પાર્ટી દિલ્હીમાં જીતી ગઈ એવું મને લાગી રહ્યું છે, એવું જોવાડી રહ્યું છે ફિલહાલ. ત્રેવીસ સીટ આપ અને સુડતાલીસ સીટ બીજેપી એવું જોવાડી રહ્યું છે અંદર. એટલે લગભગ રિઝલ્ટ રિઝલ્ટ તો લગભગ આવી ચૂક્યું છે. અને ખાસ મોટા સમાચાર એવા જાણવા મળી રહ્યા છે કે એ અરવિંદ કેજરીવાલની હાર થઈ ચૂકી છે એવું પણ જાણવા મળી રહ્યું છે આપણને. અને મનીષ સિસોદિયા પણ હારી ગયા છે એ પણ જાણવા મળી રહ્યું છે મિત્રો.
મિત્રો, કંઈક ને કંઈક નેટવર્ક ઇસ્યુ મારા મોબાઈલમાં તો છે જ એવું મને લાગે છે. એટલે તમે ફિલહાલ મને અહીંયાથી લાઈવ બંધ કરવું પડશે અને સેટિંગમાં જઈને જોવું પડશે કે નેટવર્ક પ્રોબ્લેમ કઈ રીતના છે, શું છે, એ પણ મને જોવું પડશે એવું મને લાગી રહ્યું છે. પણ જો તમે જોડાયેલા હોય ને વાતો કરવા માંગતા હોય તો આપણે સ્લો નેટવર્કથી પણ તમારા જોડે સરસાને વાતો કરીશું મિત્રો. એટલે અત્યારે આપણે જોઈ રહ્યા હતા ન્યૂઝ, જે લાઈવ ન્યૂઝ જોઈ રહ્યા હતા, એમાં એવું છે કે દિલ્હીનું જે મત ગણતરી છે એ આજે હતી અને એમાં લગભગ સો ટકા રિઝલ્ટ તો નથી આવ્યા, પણ સિત્તેર જે સીટ છે એમાંથી લગભગ ત્રેવીસ સીટ આમ આદમી પાર્ટી જીતી છે અને લગભગ ત્રેવીસ ને ચાલીસ પ્લસ બીજેપી જીતી છે. આપણે એવું ખાસ કંઈ રસ લઈને જોયું નથી, પણ એવું લાગે છે. એટલે મિત્રો, તમે જો મારી ચેનલમાં નવા હોય યા મને જાણતા હોય તો પણ પ્લીઝ મેસેજ કરતા રહેશો તો મજા આવશે વાતો કરવાની. અને ફિલહાલ મારે નેટવર્કમાં પ્રોબ્લેમ આવે છે એટલે હું તમ તમારી માફી માંગુ છું મિત્રો, અને ફરી લાઈવ થઈશ. પણ અત્યારે મારે સેટિંગમાં જઈને નેટવર્ક જોવું છે કે નેટવર્કમાં ડેટા પૂરા થઈ ચૂક્યા છે, નેટ પૂરું થઈ ગયું છે યા કંઈક નિજી કારણોસર સેટિંગના ભૂલના કારણે પ્રોબ્લેમ આવે છે એ જોવું છે મિત્રો. જેથી બાય અત્યાર માટે.